DNTV, a leading local news channel of Vadodara.
Parul યુનિવર્સિટીના 11,000 વિદ્યાર્થીઓ સહિત 50 લાખ યુવા મતદાતાઓને પીએમ મોદીએ વર્ચ્યુઅલ સંબોધિત કર્યા હતા. આગામી મતદાતા જાગૃતિ અભિયાન નમો નમો મતદાતા સંમેલનના ભાગરૂપે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ 25 જાન્યુઆરી 2024ના રોજ વર્ચ્યુઅલ સંબોધન કર્યું હતું. આ કાર્યક્રમ ખૂબ જ મહત્વપૂર્ણ છે, કારણ કે તે નવા મતદાતા દિવસ અથવા મતદાતા દિવસ સાથે એકરૂપ છે, જે દેશભરના હજારો યુવાનોના નામ મતદાર યાદીમાં નોંધવા માટે સમર્પિત છે. મહત્વપૂર્ણ છે કે આ કાર્યક્રમમાં પારુલ યુનિવર્સિટીના 11,000 વિદ્યાર્થીઓએ ભાગ લીધો છે, જે સંસ્થા અને વિદ્યાર્થીઓ બંને માટે એક મહત્વપૂર્ણ અવસર બની રહ્યો છે. પ્રધાનમંત્રી મોદીનું વક્તવ્ય અંદાજિત 25 લાખ યુવા મતદાતાઓ સુધી પહોંચ્યું છે, જેમાં લોકશાહી પ્રક્રિયાની સાથે યુવાનો અને વિશેષ કરીને પ્રથમ વખતના મતદાતાઓને જોડવાની મહત્વતા ઉપર ભાર મૂક્યો છે. આ કાર્યક્રમમાં ગુજરાત ભાજપ પ્રદેશ અધ્યક્ષ સીઆર પાટીલ, સાંસદ રંજનબેન ભટ્ટ, ભરત ડાંગર, જિલ્લા ભાજપ પ્રમુખ સહિત ભાજપના અગ્રણી
નમસ્કાર મિત્રો, આદરણીય પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબે આજે નવ મતદાતા સાથે વાત કરવા માટેનો એક કાર્યક્રમ, એક વર્ચ્યુઅલ કાર્યક્રમનું આયોજન કર્યું હતું. વડોદરામાં પારુલ યુનિવર્સિટી ખાતે લગભગ 11,000 જેટલા સ્ટુડન્ટ કે જેમણે પહેલીવાર મતદાનનો અધિકાર મળ્યો છે એ લોકો જોડાયા હતા. આખા ગુજરાતમાંથી 5 લાખ યુવાનો જોડાયા હતા અને અમારી માહિતી પ્રમાણે આખા દેશમાંથી 50 લાખ યુવાનો આદરણીય પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્ર મોદી સાહેબના આ વર્ચ્યુઅલ કાર્યક્રમમાં જોડાયા હતા. આ નવ મતદાતાઓને એમના મતાધિકારમાં કેટલી તાકાત છે, એમના મતના અધિકારનો વપરાશ કરવાને કારણે એક સ્થિર સરકાર બની શકે, સ્થિર સરકાર એ મજબૂત નિર્ણય લઈ શકે. આ દેશના વિકાસના અનેક નિર્ણયો જે હમણાં ભૂતકાળમાં લેવાયા છે એના કરતાં વધુ નિર્ણયો લઈ શકાય. નવ મતદાતાઓના એમના ઉત્કર્ષ માટે, એમના ભવિષ્ય માટે, એમના ટેલેન્ટનો ઉપયોગ કરવા માટે એ જે તાકાતની જરૂર છે એ તાકાતને આપવા માટે નવ મતદાતાઓએ મતદાનના અધિકારનો ઉપયોગ કરવો જોઈએ. આ નવ મતદાતાઓને એમણે જે મળેલા મત અધિકાર માટે અભિનંદન તો આપ્યા જ, પરંતુ સાથે સાથે સરકારે જે યુવાનો માટે અલગ અલગ યોજનાઓ બનાવી, જે યુવાનો નિરાશ ન થાય એના માટે એમને સ્વાવલંબી બનાવવાનો પ્રયત્ન કર્યો. નોકરી શોધવાને બદલે નોકરી આપનાર યુવાન બને એ પ્રકારની વ્યવસ્થા ઊભી કરી અને બેન્કોથી વગર વ્યાજની લોન મળે અને એના ગેરંટર તરીકે આદરણીય પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી સાહેબ પોતે હોય એની પણ એમને ખાતરી આપી. આવા અનેક પ્રકારની યોજનાઓની વાત મોદી સાહેબે આજે કરી છે. યુવાનો એનાથી ખૂબ પ્રભાવિત પણ છે. યુવાનોને એમનું ફ્યુચર એ બ્રાઇટ લાગે છે, કેમ કે એમને આદરણીય પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી સાહેબ જેવા એક પ્રધાનમંત્રી બન્યા છે કે જે સર્વાંગી વિકાસની વાત તો કરે જ છે, પણ યુવાનો પર વધુ વિશ્વાસ રાખે છે. વધુ વધુ વિશ્વાસની સાથે સાથે એમને વધુ અધિકાર મળે, વધુ એમને લાભ મળે, વધુ યોજનાઓ એમના માટે બને એના માટેની પણ કાળજી લે છે. એ મોદીની ગેરંટીમાં આ યુવાનોને પૂરો વિશ્વાસ છે કે આજની અહીંયાની હાજરી, નરેન્દ્ર મોદી સાહેબની વાત ઉપર એમના જે રિએક્શન આવતા હતા એના પરથી લાગે છે કે મોદી સાહેબની ગેરંટીમાં કે આ યુવાનોને સંપૂર્ણ વિશ્વાસ છે. દેશના વિકાસમાં જોડાવા માટે, આ મતદાનના અધિકારનો ઉપયોગ કરવા માટે હવે આ યુવાનો બિલકુલ તૈયાર છે એવું મારું માનવું છે. પારુલ યુનિવર્સિટી આજના કાર્યક્રમનું આયોજન કર્યું એના માટે એમનો ધન્યવાદ.
યુવાનોના ઉપરાંત જોવા જઈએ તો ગુજરાતમાં તો વિપક્ષના ધારાસભ્યોને પણ.